નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ કામગીરી શરૂ રાખવામાં આવી છે. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા તાલુકા પંચાયત કચેરી, બાહુબલી કોમ્પ્લેક્સ તેમજ પીલ ગાર્ડન પાસેના દબાણો દૂર કરી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. દબાણ હટાવ સેલ દ્વારા જપ્ત કરવામાં આવેલ સામાન ટાઉન હોલ ખાતે લઈ જવાયો હતો.